તો કેમ છો મિત્રો, સ્વાગત છે આપ સૌનું મારી YouTube channel Gujju vlog zero સેવનમાં. હું આપ સૌનો મિત્ર Trivedi jay ફરી એક નવા બ્લોગ સાથે આપ સૌનું સ્વાગત કરું છું. મારી ચેનલ ઉપર પધારવા બદલ ખૂબ ખૂબ આભાર. આજે હું આપનો મિત્ર Trivedi jay જવાના છીએ આપણે બાઇક અને ગાડી લઈને વસ્તડીમાં મેલડીમાના દર્શન કરવા માટે. ખૂબ જ આનંદ થાય કે આજના શુભ દિવસ શુક્રવારના દિવસે આપણે મેલડીમાના દર્શન કરવા જવાના છીએ. પપ્પાને તે ગાડી ચલાવી લેશે, આપણે બાઇક લઈને સર્વિસમાં મૂકવાનું છે લીમડી, પછી ત્યાંથી આપણે ગાડીમાં બેસી જઈશું. ખૂબ જ મજા આવશે, આજના બ્લોગમાં બન્યા રહેજો, ખૂબ જ આનંદ આવશે. તમને દર્શન પણ કરાવીશ વસ્તડી મેલડીમાના, તો બન્યા રહેજો બ્લોગમાં. ચાલો મિત્રો, તો આપણે ગાડી બાડી ચાલુ કરવી. તો આપણે મિત્રો ઘરેથી નીકળી ગયા હતા અને વિચાર આવ્યો કે હનુમાન દાદાના દર્શન કરતા જઈએ. આપણે આવી ગયા હતા અહીંયા, નીકળી ગયા હતા. હવે ઘરેથી વિચાર આવ્યો કે હનુમાન દાદાના દર્શન કરતા જઈએ, તો તમને દર્શન કરાવું. આ હનુમાન દાદાનું મંદિર છે અને આશ્રમ પણ છે. અહીં પૂજ્ય શ્રી તુલસીદાસ બાપુની ચેતન સમાધિ આવેલ છે, જેનો મેં એક વીડિયો પણ બનાવેલ છે. જો તમે એ વીડિયો ના જોયો હોય તો મારી ચેનલ instagram પર ગુજરાતનું ગુજ્જુ ઉપર જઈને જોઈ શકો છો. ચાલો તમને દર્શન કરાવું. જય હનુમાન હનુમાન. તો મિત્રો, એ હતું હનુમાનજી મહારાજનું મંદિર. એનો પણ વીડિયો મેં બનાવેલ છે પ્રભાતી હનુમાન દાદાનો. તમે એ વીડિયો ના જોયો તો જોઈ શકો છો મારી ચેનલ ઉપર જઈને. હવે બની રહેજો બ્લોગમાં. તો આ છે મિત્રો વસ્તડીવાળા શ્રી મેલડી સામાકાંઠાવાળી મેલડીમાં. આપણે એમના દર્શન કર્યા, અહીં નજીકથી આપણા મિત્રોએ દર્શન કરાયા. અવારનવાર અહીંયા અમે દર્શન કરવા આવી છીએ.
વસ્તડી ધામ સાયલાથી માત્ર વીસ કિલોમીટરના અંતરે આવેલું માતાજીનું આ એવું ચમત્કારિક મંદિર, જ્યાં ભક્તોનો પોતાના માતાજી પ્રત્યેના વિશ્વાસનો તો કોઈ પાર જ નથી.
હા મિત્રો, આ છે આપણા સામાકાંઠાવાળા મેલડીમાનું મંદિર, જ્યાં લોકો માતાજીની માનતા રાખે છે અને જ્યારે માનતા પૂરી થાય છે ત્યારે અહીં દર્શન કરવા આવે અને માનતા પ્રત્યે માતાજીનો ધાવો કરે છે.
મેલડી માતાજીના આશીર્વાદ અને પરચાઓ માટે આ મંદિર પ્રખ્યાત છે. ભક્તોની માન્યતા છે કે અહીં આવવાથી તેમની મનોકામના પૂર્ણ થાય છે અને માતાજી તેમના દુઃખ દૂર કરે છે. આ મંદિર ખૂબ જ જાગૃત હોવાની અને ભક્તોની તકલીફો દૂર કરવાની માન્યતા છે, જેના કારણે લોકો દૂર દૂરથી અહીં દર્શન કરવા માટે આવે.